રાંદેર વિસ્તારમાં રહેતી મહિલા પ્રોફેસરે ટ્રેન નીચે પડતું મૂકી આપઘાત કર્યો હતો. મહિલા પ્રોફેસરના આપઘાત મામલે તપાસ કરાતા અજાણ્યા નંબર પરથી ફોન કર્યા બાદ મહિલાને તેના મોર્ફ કરેલા ન્યૂડ ફોટો મોકલી બ્લેકમેલ કરી રૂપિયા પડાવ્યા હોવાનું સામે આવ્યું હતું. જે મામલે સુરત પોલીસ તપાસ હાથ ધરી બિહારના નક્સલ વિસ્તારમાંથી ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. જહાંગીરપુરામાં રહેતી સેજલ પરમારે તારીખ 16મી માર્ચે બપોરે ઉત્તરાયણ અને કોસાડ રેલવે સ્ટેશનની વચ્ચે સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ટ્રેન નીચે પડતું મૂકી આપઘાત કરી લીધો હતો. મહિલા પ્રોફેસરે આપઘાત કરવાના એક દિવસ પહેલા નાની બહેનના મોબાઈલ ફોન પર વોટ્સએપ મેસેજ કર્યા હતા. આ મેસેજમાં સેજલે ન્યૂડ ફોટો વાયરલ કરવાની ધમકી આપી પૈસા માંગતા હોવાની વાતચીતનો સ્ક્રીનશોટ પણ મોકલ્યો હતો. જેથી નાની બહેને તાત્કાલિક મોટી બહેન સાથે વાત કરી, જેમાં સેજલે એ સમયે જણાવ્યું કે મારા મોબાઈલમાં એપ્લિકેશન ડાઉનલોડ કરી હતી, તેમે એક્સેસમાં કોન્ટેક્ટ એસએમએસમાં યસ કરેલું હતું. મને ઘરે અને કોલેજના સમયે બ્લેકમેલિંગ કરી ખોટા મેસેજ કરે છે. મારા ન્યૂડ ફોટો વાયરલ કરવાની ધમકી આપી મારી પાસેથી રૂપિયા પડાવી લીધા છે. તો ત્યારબાદ સેજલે રાંદેર પોલીસમાં અરજી કરી હતી. જોકે પોલીસ તપાસ કરાય તે પહેલાં સેજલે ટ્રેન નીચે પોતે પડતું મૂકી આપઘાત કર્યો હતો. આ મામલો વધુ ચગતા રાંદેર પોલીસ સાથે ક્રાઇમ બ્રાન્ચ પણ તપાસમાં જોડાઈ હતી અને તપાસ કરી બિહારના નક્સલ વિસ્તારમાંથી ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ આરોપીઓમાં અભિષેક કુમાર રવિન્દ્ર પ્રસાદ સિંહ, રોશન કુમાર વિજય પ્રસાદ સિંહ અને સૌરભ રાજ ગજેન્દ્ર કુમારની ધરપકડ કરાઈ છે.
16 માર્ચના રોજ રેલવેની હદમાં એક 25એક વર્ષની બેન, જેના નામ સેજલ કુમારી, ઉંમર વર્ષ 25, પછીથી કન્ફર્મ થયા, એને રેલવે ઇન્જનની સામે પડીને પોતાના જીવન ટૂંકાવ્યું હતું. આ એડી રેલવે પોલીસ દ્વારા રજીસ્ટર કરવામાં આવી હતી. પણ આના પછી મરણ જનાર બેનના પિતા, જેના નામ દોલતભાઈ રામજીભાઈ પરમાર દ્વારા એક ફરિયાદ આપવામાં આવી, જેમાં માનસિક ત્રાસ અને આપઘાત માટે દુષ્પ્રેરણ કરવા માટે મરણ જનારના પતિ રાહુલ કુમાર અને એના સાસરિયા પક્ષ ઉપર શંકા વ્યક્ત કરવામાં આવી. આ ફરિયાદ રાંદેર પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવી. પછી તપાસ કરતાં એક ગંભીર બાબત પોલીસને ધ્યાને આવે કે આ બેનના એકાઉન્ટમાંથી જુદા જુદા એકાઉન્ટોમાં પૈસા ટ્રાન્સફર થતા હતા. આ પૈસા જે એકાઉન્ટમાં જતા હતા, આ બાબતે ટેકનિકલ રીતે તપાસ કરવામાં આવતા આ નંબરો બિહારના હોવાનું જાણવા મળેલ.
આ આરોપીઓને પકડવા માટે સુરત સિટી પોલીસની એક ટીમ તાત્કાલિક અસરથી સંપૂર્ણ તૈયારી સાથે રવાના કરવામાં આવી. બિહાર અને ઝારખંડના આ વિસ્તાર નક્સલવાદી પ્રવૃત્તિથી પ્રભાવિત હોવાના લીધે બહુ કાળજીપૂર્વક આ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. ત્યાં જઈને ઘણી બધી રીતે પોતાના વેશ પલટા કરીને અને જુદા જુદા રીતે આ લોકોના રહેણાંકની માહિતી પોલીસ દ્વારા મેળવવામાં આવી અને પછી સ્થાનિક પોલીસની મદદથી ત્યાં ઓપરેશન કરવામાં આવ્યા અને આ ઓપરેશન પછી ત્રણ આરોપીઓની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી. આ તમામના મોબાઈલ નંબર ચેક કરતા પાકિસ્તાનના જણાઈ આવે આ પ્રકારના નંબરો આ લોકોના હતા, 92 સિરીઝના. આ નંબરો ઉપરથી મરણ જનાર બેનને એવી ધમકી આપવામાં આવી હતી કે તમારા અનિચ્છનીય પ્રકારના ફોટા તમારા મિત્રોને, તમારા પરિવારના લોકોને બધાને મોકલવામાં આવશે, નહીંતર પૈસા આપો. એવી રીતે ખંડણી માંગવામાં આવી અને એવી રીતે કુલ 47,500 રૂપિયા ટોટલ આ બેનના એકાઉન્ટમાંથી ચાર જુદા જુદા લોકોના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા, જેમાં એક આરોપી છે અભિષેક, જેના ખાતામાં 6,000 રૂપિયા ગયા. બીજા આરોપી છે સૌરભ રાજ, જેના એકાઉન્ટમાં 3,000 રૂપિયા ગયા. ત્રીજા આરોપી અંકિત કુમાર, જેના એકાઉન્ટમાં 27,500 રૂપિયા ટ્રાન્સફર થયા અને ચોથો આરોપી છે લખબીર, જેના એકાઉન્ટમાં પણ 3,000 રૂપિયા ટ્રાન્સફર થયા. એવી રીતે કુલ 47,500 રૂપિયા બેનના એકાઉન્ટમાંથી ટ્રાન્સફર કરવામાં આવ્યા. જેવી રીતે મેં અગાઉ વાત કરી, આ એકાઉન્ટ નંબરોમાં એક કેવાયસી આધારે એક નામ રોશન કુમાર કોમન જાણવા મળેલ, જેના ઉપરથી ટેકનિકલ રીતે આ તમામ તપાસ ડીસીપી ઝોન 3ની આગેવાની હેઠળ રાંદેર પીઆઈ અને એની ટીમ દ્વારા કરવામાં આવી.
વધુમાં સુરત પોલીસ દ્વારા પકડવામાં આવેલા સેજલના આરોપીઓની વધુ પૂછપરછ હાથ ધરાઈ છે, તો આરોપીઓની કડક પૂછપરછ કરાઈ અન્ય ગુનાઓમાં પણ ખુલાસા થાય તેમ છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.